જીથુડી ગ્રામ પંચાયત તેમજ જીથુડી પ્રાથમિક શાળાના સહયોગથી અનુસૂચિત જાતિના મોક્ષધામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા શરૂ કરેલ એક પેડ માં કે નામ જન અભિયાન અંતર્ગત તારીખ 24 સપ્ટેમ્બર 2024 સુધીમાં સમગ્ર રાજ્યમાં 12.30 કરોડ વૃક્ષોનો લક્ષ્યાંક આપેલો હોય ત્યારે જીથુડી ગ્રામ પંચાયતના તલાટી મંત્રી નયનાબેન બસિયા, જીથુડીના માજી સરપંચ લીલાબેન ધાધલ, ભાબલુભાઈ ધાધલ તેમજ જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમ્મર, શાળાના શિક્ષકો અતુલભાઈ ઠક્કર, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોંડલિયા, દીપાબેન સોઢા, હરિભાઈ સોલંકી, અનિલભાઈ માધડ તેમજ ગામમાંથી પ્રકૃતિ પ્રેમી તેમજ સ્કૂલના બાળકો આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને શાળાના બાળકો તેમજ પ્રકૃતિ પ્રેમી માતાઓ દ્વારા 50 વૃક્ષો વાવીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
એન જે બસિયા, તલાટી કમ મંત્રી, જીથુડી, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલી. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા શરૂ કરેલ એક પેડ મા કે નામ જન અભિયાન અંતર્ગત આજે તારીખ 14/8/24ના રોજે આજે જીથુડી ગ્રામ પંચાયત દ્વારા અજા સ્મશાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં તમામ કર્મચારીઓ, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ અન્ય કર્મચારીઓ હાજર રહ્યા અને બાળકો સહિત બધાએ હોશે હોશે તેમાં ભાગ લીધો અને બધાએ પોતપોતાના નામે એક એક પોતાના માના નામે વૃક્ષ ત્યાં વૃક્ષનું પેલા વૃક્ષ રોપ્યા ત્યાં અને ત્યાં બધાએ સરસ મજાનો કાર્યક્રમ કર્યો. તે બદલ બધાનો આભાર માનું છું ગ્રામ પંચાયત દ્વારા. જય હિન્દ.
આચાર્ય, જીથુડી પ્રાથમિક શાળા. આજરોજ સરકારશ્રી દ્વારા વૃક્ષારોપણનું સુંદર મજાનો કાર્યક્રમ એટલે એક પેડ માં કે નામ. આજરોજ ગ્રામ પંચાયત કચેરી જીથુડી દ્વારા આયોજિત અને પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે આજે ગામની અંદર છેવાડે આવેલ અનુસૂચિત જાતિ સ્મશાન ગૃહની અંદર 50એક જેટલા વૃક્ષો બાળકો દ્વારા અને એની માતાઓ દ્વારા વાવવામાં આવ્યા અને સાથે સાથે એક પ્રતિજ્ઞા પણ કરવામાં આવી. જે બાળકે એના માતાના નામનું જે ઝાડ વાવ્યું છે એ ઝાડનું સંપૂર્ણ પોષણ અને રક્ષણ કરશે એવી પણ પ્રતિજ્ઞા બાળકો દ્વારા લેવામાં આવી. આ કાર્યક્રમની અંદર જીથુડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી આદરણીય નયનાબેન બસિયા એ ખૂબ જ જહેમત ઉઠાવી અને ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ આજરોજ અહીંયા વૃક્ષો વાવી અને અભિયાનની અંદર એક આહુતિ આપવામાં આવી. વિશેષ ગ્રામજનોની પણ ઘણી બધી ઉપસ્થિતિ રહી અને કાર્યક્રમની અંદર વૃક્ષો છે એ પર્યાવરણ માટે ખૂબ જરૂરી છે. આજે આપણું બધી જ ઋતુઓની અંદર ખૂબ જ ઓટ જોવા મળે છે, જેથી કરીને આજે ગમે ત્યારે વરસાદ, ગમે ત્યારે માવઠા, ગમે ત્યારે વાવાઝોડા, આવી બધી જ કુદરતી આપત્તિઓ આપણે ત્યાં આવી પડે છે. એટલે વૃક્ષો છે એ આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. કોરોના કાળમાં તે આપણે બધાએ જાણ્યું છે, જોયું છે. એટલે આપણે સૌ આ તકે હું એક અપીલ કરું કે દરેક ગામની અંદર દેશના દરેક નાગરિક એક વૃક્ષ વાવે અને એમનું જતન કરીને ઉછેરશે તો હું એવું માનું છું કે ચોક્કસ આપણું પર્યાવરણ, આપણે જે જરૂરિયાત છે એ બધી જ આપણને કુદરત પૂરી પાડશે એવી અભ્યર્થના સાથે અસ્તુ. ભારત માતા કી જય.